મોડાસા ખાતે રાજ્યમંત્રીઓ અને સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં આજે સહકાર સંમેલન યોજાયું. આપ અને કોંગ્રેસમાંથી 200થી વધુ કાર્યકરોએ મંત્રીના હસ્તે ભગવો ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારબાદથી જુદા જુદા સંમેલનો દ્વારા પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત આજે મોડાસાના ભામાશા હોલમાં સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહજી પરમારની ઉપસ્થિતિમાં સહકાર સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સહકારી આગેવાનો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ સંમેલનમાં કોંગ્રેસ અને આપમાંથી 200થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીમાં આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારતમાં અને સમગ્ર ગુજરાતમાં જે એમના વિકાસના કાર્યો એમને જે કર્યા છે, એ વિકાસના કાર્યો અને ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા માટેની એમની જે દીર્ઘદ્રષ્ટિ છે, એમની વિચારધારા સાથે હું એમની વિચારધારા સાથે આજે જોડાઉં છું અને આવનાર દિવસોમાં સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર માનનીય શોભનાબેન બારૈયાના સમર્થનમાં આજે હું ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે પ્રવેશ કરું છું.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા છે?
હું મારી સાથેના 200 આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીમાં આજે પ્રવેશ કરું છું.
આજે અમારી સાથે આમ આદમી પાર્ટી ધનસુરા તાલુકાના પ્રમુખ ડાભી વિનોદભાઈ કાંતિભાઈ સહિત 100 જેટલા કાર્યકરો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જે લોકોને પક્ષમાં ખૂબ જ અવગણના થતી હતી, નારાજ હતા અને બીજું કે એમની અવગણના ખૂબ થતી હતી, એટલા માટે એ લોકો પ્રધાનમંત્રીની યોજનાઓ, બીજા બધા મુખ્યમંત્રીની યોજનાઓ એમના કામથી ખૂબ આમ પ્રગતિશીલ હતા અને થયું તે બદલ એ લોકો જોડાયા આજે.
આ કાર્યક્રમમાં બોલતા સાબરડેરીના ચેરમેન શામળભાઈ પટેલે મતદાન વધુ થાય તે માટે જણાવ્યું હતું કે મતદાનના દિવસે દૂધ ઉત્પાદક સભાસદ મતદાન કરી મતદાનની નિશાની મંડળીમાં બતાવશે તો પ્રતિ 1 લીટરે 1 રૂપિયા વધુ આપવાની જાહેરાત કરી હતી. જ્યારે આ કાર્યક્રમમાં મંત્રીશ્રીએ પણ વધુમાં વધુ મતદાન કરવા લોકોને અપીલ કરી હતી.
7મી તારીખે લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. એ પ્રસંગે અમારા પશુપાલક મિત્રો મતદાન વધારે કરે એના માટે જે પશુપાલક છે એ સવારે મતદાન કરી 7થી 10ના ગાળામાં અને સાંજે દૂધ ભરવા ટાઈમ મારા પરિવારે મતદાન કર્યું એ મંડીની અંદર બતાવશે તો 1 લીટરે 1 રૂપિયો અમે પ્રોત્સાહિત આપવા માટે આગળ વધવાના છીએ દૂધ સંઘ અને ફેડરેશનમાં.
મોડાસાના અને અરવલ્લી જિલ્લાના આપના અને કોંગ્રેસના ઉમેદવારો ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ જોડાયા છે.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીની જે વિચારધારા છે એ વિચારધારાને લઈને અને સમગ્ર દેશમાંથી કોંગ્રેસ તૂટી રહી છે, સમગ્ર રાજ્યમાં કોંગ્રેસ તૂટી, આપ જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં એ કોંગ્રેસના મિત્રો એ ભાજપમાં માનનીય મોદીજીની વિચારધારાને, વિકાસની વિચારધારાને લઈને જ્યારે આગળ ચાલી ત્યારે લોકો જોડાઈ રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં સહકારી આગેવાનોએ શપથ લીધા છે કે આગામી 7 તારીખે અમે સૌથી વધુ મતદાન આ મોડાસાથી અરવલ્લી જિલ્લામાં કરાવીશું એવી સૌએ આજે શપથ લીધા છે.
Bureau report, Arvalli Samachar, Modasa.
અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
હા, ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.